કરજણ તાલુકાના વલણ ગામ પંચાયત દ્વારા વરસાદી સિઝનમાં મચ્છરજન્ય રોગોને અટકાવવા પાવડરનો છંટકાવ કરાયો. કરજણના વલણ ગામ પંચાયત દ્વારા વરસાદી સિઝનમાં સાફ સફાઈની સાથે ત્રણ વખતથી પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો છે. મચ્છરજન્ય રોગો રોકવા માટે વિશેષ પગલાં લેવામાં આવ્યા છે. મલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા રોગો મચ્છર દ્વારા ફેલાય છે, જેને અટકાવવા માટે આ મામલે કાળજી લેવામાં આવી છે. ગામમાં મચ્છરની વસ્તી વધવાની શક્યતા હોવાથી ગ્રામ પંચાયત દ્વારા તમામ માલખાનામાં અને પાણી ભરાયેલા વિસ્તારોમાં, જેવા કે મુખ્ય માર્ગ ઉપર, પાદર વિસ્તારમાં અને મુખ્ય બજારોમાં અને શેરીઓમાં મચ્છર નિયંત્રણ પાવડરનું છંટકાવ કરવામાં આવ્યું છે. આ કાર્ય મચ્છરજન્ય રોગોના ફેલાવાને રોકવા માટે હતું, જેથી ગામવાસીઓ સ્વસ્થ અને સુરક્ષિત રહે શકે. તેમજ ગ્રામ પંચાયત દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગામના દરેક નાગરિકને વિનંતી છે કે ઘર અને આસપાસ સફાઈ રાખે, મચ્છરના વતન બનતા અટકે અને સરકારના આરોગ્ય કાર્યક્રમો સાથે સહકારી બને. આ ગ્રામીણ વિસ્તારને સ્વચ્છ અને સ્વસ્થ બનાવવાનો આ એક મોટો પ્રયાસ છે. આજ આપણા સૌના સહયોગથી મચ્છરજન્ય રોગો પર કાબૂ મેળવવો સરળ બની શકે છે અને અમે આવું કાર્ય નિયમિત રીતે ચાલુ રાખવા માટે પણ પ્રતિબદ્ધ છીએ. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।